હેલો, કેમ છો? આજે જો શું કહે કે મગનું શાક બનાવવાની છું, પણ હું આ માટીના વાસણમાં આપણે દાલ મખની બનાવીએ ને એ રીતે. તો મેં ઓલરેડી જો મગ પલાળી દીધા હતા, હવે એને મેં બાફવા મૂકી દીધા છે. ઘણી વાર થઈ મેં મૂક્યા એને, પણ ઓલમોસ્ટ આમ તો બફાઈ જવા જ આવ્યા છે. એટલે હવે હું અંદર નાખી દઈશ મીઠું, તો મેં ઓલરેડી નાખ્યું હતું, હળદર. અને આ મેં અહીંયા લસણ ને લીલા મરચાં ખાંડવા માટે મેં રેડી કરી દીધા છે, કારણ કે નોર્મલી કેવું કે હું લસણની ચટણી યુઝ કરતી હોય, પણ આજે મને ખાલી લસણ અને લીલા મરચાં, લાલ મરચું હું યુઝ નથી કરવાની. એની જે આપણે લસણની ચટણી અને વાટેલી ચટણી બનાવીએ ને એ રીતે વાટીને પછી હું એનો વઘાર કરવાની છું ઘીની અંદર. અને હજી છે ને બરાબર ઉકળવા દઈશ, એકદમ મસ્ત એક રસ જેવું થઈ જશે ને પછી હું વઘાર નાખીશ. અંદર ઉકળવામાં થોડુંક છે ને હમણાં ઘી પણ નાખું એટલે મસ્ત લાગે. તમારે ઘી યુઝ ના કરવું હોય તો તમે બટર પણ યુઝ કરી શકો છો, પણ મેં ઘી નાખ્યું છે. અહીંયા જો મેં ભાત બનાવવા મૂકી દીધો છે, દાળ ઉકળે છે. અહીંયા આપણે લસણની ચટણી ખાંડીને રેડી થઈ ગઈ છે, લસણ અને લીલા મરચાંની. અને હવે હું એને ઘીથી પાછો વઘાર કરી દઈશ. દાળ છે ને વઘાર થઈને રેડી થઈ ગઈ છે. અંદર મેં થોડુંક લીંબુ પણ નાખ્યું છે. લીંબુ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું, તમને ખાટું જોતું હોય તો નાખવાનું, ખાટું ના જ ખાવું હોય તો નહીં નાખવાનું. તો આવી રીતે તમે જો મગનું શાક આવી રીતે ના બનાવતા હોય તો બનાવજો, મસ્ત લાગે. કારણ કે એવરીડે આપણે શું કહે સેમ ટેસ્ટ ખાઈને કંટાળતા હોઈએ, ઘણાને મગ ભાત ભાવતા પણ ના હોય. આવી રીતે ડિફરન્ટ સ્ટાઇલથી બનાવ્યું હોય તો થોડું ચેન્જ લાગે, તો ટેસ્ટ ચેન્જ થાય તો ખાવાની મજા આવે. અને જો તમે આ સ્ટાઇલથી બનાવો તો પાછા મને કોમેન્ટ કરજો હો. મારી જોડે કોઈ નવી સ્ટાઇલ હોય મગનું શાક બનાવવાની તો પ્લીઝ મારી સાથે શેર કરજો, તો હું નેક્સ્ટ ટાઈમ કદાચ એ સ્ટાઇલથી બનાવવાની ટ્રાય કરીશ. તો મેં કીધું એમ કે નવી સ્ટાઇલ હોય, નવી રેસીપી હોય તો એનો ટેસ્ટ થોડોક ડિફરન્ટ આવે તો મજા આવે. એ સે કેમ થાકી ગયો?
થાક્યો.
એ આ કિચન તો જો હિમાંશુ કેવું પડ્યું.
સવારનો 11 મરચો ભાઈ.
ચાલો ફટાફટ ક્લીન કરી દઉં. આજે હું તમને એક વસ્તુ કહેતા ભૂલી ગઈ કે મેં તમને કહેતા કહેતા હિમાંશુ વચ્ચે આવી ગયો. આમાં મેં કસૂરી મેથી પણ નાખી છે શાકની અંદર, તો તમે પણ એડ કરી શકો છો કસૂરી મેથી જો તમારે કરવી હોય તો, કારણ કે સારી લાગે, મને ભાવે. આવી આપણે થોડુંક ડિફરન્ટ સ્ટાઇલથી બનાવી હોય ને, લાઈક પંજાબી સ્ટાઇલ, ત્યારે મને ગમે. અને આ રૂટ્સ દેખાય છે એ તુલસીના રૂટ્સ છે. જો આ તુલસીનો પ્લાન્ટ છે, કટિંગ I mean, અને એનું રૂટ્સ આવી ગયું છે. જો શું કહેવાય કે મસ્ત નાઇસ હેલ્ધી તુલસી હોય ને તો તમે એનું કટિંગ પણ લઈ શકો ડાળીનું, અને આમ ક્રોસમાં કટિંગ કરીને આવી રીતે પાણીમાં મૂકી દેવાની ડાળી, એટલે રૂટ્સ આવે અને પછી તમે એનો પ્લાન્ટ બનાવી શકો. મારી એક ફ્રેન્ડ જોડે હતા તો મેં એવી રીતે કટિંગ લીધું છે અને એના રૂટ્સ મસ્ત આવી ગયા છે. એટલે હજી પણ હું એને 2 વીક રહેવા દઈશ, કારણ કે મોટા મોટા રૂટ્સ થશે પછી હું કુંડાની અંદર શું કે રોપ બનાવીશ એમ, એટલે એકદમ જ મસ્ત ચોંટી જાય. ઘણી વખત કેવું કે રૂટ્સ નાના હોય ને તો બહુ પછી પાછા ચોંટે નહીં અને જતા રહે, એટલે હજી એની હું વેઇટ કરીશ. તો તમે પણ આવી રીતે કરી શકો. અહીંયા જો ભાત પણ મસ્ત રેડી થઈ ગયા છે. હવે માટીના વાસણ એટલા બધા ગમે ને, કોઈ મારી જેવું છે માટીના વાસણનું ક્રેઝી? મને બહુ જ ગમે છે માટીના વાસણ. જો કિચન મસ્ત ક્લીન થઈ ગયું છે અને હવે હું ને હિમાંશુ મિનીને લઈને જઈએ છીએ વોક કરવા. મીનુ ચલો, વોકી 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 કોને કરવાની છે? Walkie walkie, come on come on come on Minu, walkie walkie, યે યે, ચલો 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 ચલો, મારી દીકરાને વોકી વોકી કરવા જવાની છે, વોકી વોકી કરવા જવાની છે.
Come on, Mini.
ચલો ચલો ચલો, મારી દીકરો છે ને, ચાલો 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 ચાલો, નીચે ઉતરો, ચલો વોકી વોકી કરવા જવાનું છે આપણે.
બસ.
ચલો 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 ચલો, ગુડ ગર્લ. મીનુ ચલો બેટા. એન્ટિક કાર છે, એન્ટિક. હવે જો પાંદડા આવવા મળશે હો હિમાંશુ હમણાં થોડા થોડા. જો બીજી યુનિક કાર ટેમ્પુડી છે, ટેમ્પુડી. કેટ પણ મળી ગઈ છે, કેટલી મસ્ત જ બંને કેટ. મિની તાર જેવી જ હતી, તાર કરતાં બંને કેટ મોટી લાગતી હતી. તો જો મસ્ત વોક કરીને આવી ગયા, કારણ કે હવે વેધર તો બહુ જ મસ્ત થઈ ગયું છે. આવી તો સરસ રહેવાનું છે એવું કહે છે. લાસ્ટ વીક બહુ ઠંડુ હતું. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. જો તમને ગમ્યું હોય તો please like, share and subscribe અને thank you for nice comment અને સરસ કોમેન્ટ કરતા રહેજો. ચાલો બાય, jay shree krishna. Meenu, એ મીનુ, શું છે? જે જે ચોકલાને આવતો.